પવિત્ર નર્મદા નદી કે જેની ભારતમાં એકમાત્ર પરિક્રમા થાય છે. નર્મદા મૈયાની આજે નર્મદા જયંતી છે, ત્યારે નર્મદા જયંતી નિમિત્તે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના તરીયા ગામ ખાતે શ્રદ્ધાળુઓએ ભેગા થઈને નર્મદા મૈયાને 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરી હતી, જેમાં 10થી વધુ નૌકાઓની મદદ લઈ શ્રદ્ધાળુઓએ નાવમાં બેસી નર્મદા મૈયાને સાડી અર્પણ કરી હતી. આ તકે નમામી દેવી નર્મદેના નારા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો અને શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. જો કે જૂના તરીયા ગામમાં 6 મહિના પહેલા જ મા નર્મદાનું પૂર આવવાના કારણે ગામ ડૂબી ગયું હતું અને ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું હતું. પરંતુ આ ગામના લોકોમાં મા નર્મદા પ્રત્યે રહેલી અપાર શ્રદ્ધા અને આસ્થાના કારણે મા નર્મદા આજે પણ તેમની સાથે છે. ત્યારે સમગ્ર ગ્રામજનોએ ભેગા મળી નર્મદા જયંતીની ધામધૂમથી ઉજવણી કરી હતી.
પવિત્ર જન્મદિવસ ઉજવી રહ્યા છે. આ જન્મદિવસની ઉજવણી નિમિત્તે સમગ્ર ગામજનો, યુવાનો તેમજ વડીલો, આજુબાજુના સૌ સાથીદાર મિત્રોના સાથ સહકારથી માતાજીનું પૂજન, ચુંદરી 265 ફૂટ લંબાઈમાં તેમજ ભંડારાનું આયોજન કરેલ છે. માતાજીની ચુંદરી વિસર્જન કરવામાં અમારા નાવિક ભાઈઓનો પણ ખૂબ સહકાર રહ્યો છે. તેમજ નવયુવક મિત્રો મોજે ગામ તરિયાના જેઓ રાત દિવસ મહેનત કરી ને આ પ્રસંગને પાર ઉતારેલો છે. સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.